ભરૂચમાં કોલેજ રોડ પર ગટરમાંથી માનવ અંગો મળી આવવા મામલે પોલીસને હવે મૃતદેહના બે હાથ મળી આવ્યા છે. થોડા દિવસ પહેલા જ પોલીસને ગટરમાંથી મળી આવ્યું હતું માથું અને ઘૂંટણથી કમર સુધીનો ભાગ. હવે મૃતદેહના બે હાથ મળી આવ્યા છે. એક ગટરમાંથી માથું અને શરીરના અન્ય અંગ મળી આવ્યા હોય અને થોડે જ દૂર બીજી ગટરમાંથી મૃતદેહના બે હાથ મળી આવ્યા છે. હજુ પણ ધડ અને બે પગ શોધવાની કવાયત પોલીસે હાથ ધરી છે. માનવ અંગો મળી આવ્યા હોય એટલે ચોક્કસપણે હત્યા કરીને આ માનવ અંગોને ફેંકી દેવામાં આવ્યા હોય, તેનો નિકાલ કરવા માટે ગટરનો ઉપયોગ કરવામાં આવ્યો હોય તે દિશામાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. હાલ તો જે વધુ અંગો માનવના મિસિંગ છે, હાલ જે નથી મળી આવ્યા, તેને શોધવાની કવાયત પોલીસે હાથ ધરી છે.
ગત શનિવારના રોજ દૂધધારા ડેરીથી એબીસી ચોકડી તરફ પાછળના જવાના રસ્તા પાસે એક ગટરમાંથી માનવ ગરદન મળી આવેલી કપાયેલી હાલતમાં. ત્યારબાદ પોલીસ તપાસ અને અમારા સંયુક્ત પ્રયાસથી થોડા જ અંતરેથી એ જ મૃતદેહનું લગભગ ગરદનથી નીચેનો ભાગ, જે ઘૂંટણથી કમર સુધીનો ભાગ મળી આવેલો. ત્યારબાદ એની અગેન સાઈડ એબીસી ચોકડીની બિલકુલ સામેની સાઈડ, આનંદ રેસ્ટોરન્ટની બિલકુલ સામે સેઝ વનની અંદર લગભગ બીજી એક ગટરની અંદરથી એનો એક હાથ મળી આવેલો હતો, જમણો હાથ. અને ત્યારબાદ આજ રોજ સવારમાં સઘન તપાસ ચાલુ હતી, ઢૂંઢવાનું ચાલુ હતું, તે દરમિયાન પાછો એ જ જગ્યાએથી જ્યાં ગઈકાલે 2 કલાક ઉપરની મહેનત કરી હતી, એ જ ગટરોમાં શોધખોળ ચાલુ હતી, ત્યાંથી જ આજે બીજો હાથ, તેનો ડાબો હાથ પણ મળી આવેલ છે. હજી પણ તેનું ગરદનથી નીચેનો એટલે ધડનો ભાગ અને બે પગ હજી પણ બાકી છે, જે શોધવાનું ચાલુ છે.